મિત્રો, આપણે હવે આગળ થોડાક ઝાડ જોતા જોતા જઈએ, આમાં કદાચ કાંઈ એવું આપણે મળી જાય તો. મિત્રો, અહીંયા આવો, અહીંયા આવો મિત્રો, અહીંયા આવો. આ જુઓ કેવો કેકડો પડ્યો છે. તો આને કાઢી લઉં. આનું ધ્યાન રાખવું પડે મિત્રો, આ પાછો કરડી ગયો હોય ને તો કોઈ રીતે મેલે જ નહીં, એટલે મને આરામથી કાઢી એના લીંગા તોડવા પડે. જો આ હવે આપણે લીંગા કાઢી લઈએ. જુઓ મિત્રો કેકડો. ચાલો તો આપણે પાછા થેલીમાં નાખી દઈએ. મિત્રો, આપણે હવે આગળ થોડાક ઝાડ જોતા જોતા જઈએ, આમાં કદાચ કાંઈ એવું આપણે મળી જાય તો. મિત્રો, અહીંયા આવો, અહીંયા આવો મિત્રો, અહીંયા આવો. આ જુઓ કેવો કેકડો પડ્યો છે. તો આને કાઢી લઉં. આનું ધ્યાન રાખવું પડે મિત્રો, આ પાછો કરડી ગયો હોય ને તો કોઈ રીતે મેલે જ નહીં, એટલે મને આરામથી કાઢી એના લીંગા તોડવા પડે. જો આ હવે આપણે લીંગા કાઢી લઈએ. જુઓ મિત્રો કેકડો. ચાલો તો આપણે પાછા થેલીમાં નાખી દઈએ. એટલે દેખાય આપણે સ્પીડ સ્પીડમાં જોતા. તો મિત્રો જો એક અહીંયા તો બીજો એક કેકડો જુઓ. આ થોડીક નાની છે અને આનું ધ્યાન રાખવું પડે. આ નાની કરડી ગઈ હોય ને તો આપણા હમ થોડીક મોલી રોકી છે. જો કેટલું બધું આ ઝાર આખું લઈને બેઠી. આ માછલા પડ્યા તમે જોઈ શકો. ને હવે આજે આપણે આગળ જોતા જઈએ, આગળ કદાચ એવું આપણે માછલું મોટું ચડે. ચાલો આગળ. તો મિત્રો જુઓ, અહીંયા એક માછલું છે, જુઓ જુઓ આ કેવી રીતનું છે. આને લાગે કે આને કસલી ખાઈ ગઈ છે. જુઓ હવે આને પેલા આપણે કાઢી લઈએ, પછી પછી આગળ વધશું.
જો મિત્રો, એ રહી કસલી. જો એના લીંગા તૂટી ગયા છે, પણ કસલી આજે આને ખાધું છે ને એની જ છે. આ જુઓ તમે આને. હમ ઓ બાપ રે બાપ, મોટી છે. અને કાઢવા માટે મારે આ ઝાડ વતન ફાડવું પડીએ હવે. જો મિત્રો, એટલા થઈ ગયા ને જે આપણે આગળ જે આપણું ઝારામાં પાણીમાં છે, એટલે આગળ આ પાણી થોડાક વ્યા જાય અંદર દરિયામાં, એટલે પછી આપણે અંદર આગળ જોવાનું શરૂ કરશું. તો તમે વિડીયોને લાસ્ટ સુધી જોઈજો. મિત્રો, આપણે હવે આગળ થોડાક ઝાડ જોતા જોતા જઈએ, આમાં કદાચ કાંઈ એવું આપણે મળી જાય તો. મિત્રો અહીંયા આવો, અહીંયા આવો, મિત્રો અહીંયા આવો. આ જુઓ કેવો કેકડો પડ્યો છે. તો આને કાઢી લઉં. આનું ધ્યાન રાખવું પડે મિત્રો, આ પાછો કરડી ગયો હોય ને તો કોઈ રીતે મેલે જ નહીં, એટલે મને આરામથી કાઢી એના લીંગા તોડવા પડે. જો આ હવે આપણે લીંગા કાઢી લઈએ. જુઓ મિત્રો કેકડો. ચાલો તો આપણે પાછો થેલીમાં નાખી દઈએ.